સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની કોલેજની હોસ્ટેલમાં થાઈ ગર્લને લાવવાના મામલે ફજેતો થયો છે. રેસિડેન્ટ તબીબ સામે આ મામલામાં આક્ષેપો થયા છે, ત્યારે પાલિકાની કાયદા સમિતિ દ્વારા હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આજે સાંજ સુધીમાં રિપોર્ટ આપવામાં આવશે, ત્યારબાદ જવાબદાર સામે પગલાં લેવામાં આવશે. ગત શનિવારની મોડી રાત્રે સ્મીમેર હોસ્પિટલના કોલેજ કેમ્પસમાં આવેલ હોસ્ટેલમાં એક રેસિડેન્ટ ડોક્ટર દ્વારા કથિત રીતે રંગરેલિયા મનાવવા માટે થાઈ ગર્લને બોલાવવામાં આવી હતી. જો કે ત્યારે કોઈ કારણોસર તેની સાથે ઝઘડો થતા રેસિડેન્ટ ડોક્ટરે થાઈ ગર્લને તમાચો મારી દીધો હતો, જેને લઈને અસ્તવ્યસ્ત હાલતમાં થાઈ ગર્લ હોસ્ટેલના રૂમમાંથી બહાર નીકળી ગઈ હતી અને આખો મામલો તંત્રની સામે આવ્યો હતો. રેસિડેન્ટ તબીબ ડોક્ટર ઋત્વિક દરજી આ થાઈ ગર્લને હોસ્ટેલમાં લાવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. પાલિકા દ્વારા આ આખા મામલે કાયદા સમિતિ બનાવવામાં આવી છે. આ સાથે જ પાલિકા કમિશનરે પણ નોટિસ પાઠવી એક દિવસમાં રિપોર્ટ આપવા આદેશ કર્યો હતો, જેથી આજે સવારથી જ કાયદા સમિતિના પાંચ સભ્યો સ્મીમેર હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. ત્યારબાદ એક બાદ એક નિવેદન લેવાનું શરૂ કર્યું હતું. આજે સાંજ સુધીમાં રિપોર્ટ સોંપી દેવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. રેસિડેન્ટ તબીબ થાઈ ગર્લને હોસ્ટેલમાં બોલાવી અને બાદમાં બંને વચ્ચે થયેલી માથાકૂટની વાત વાયુવેગે કોલેજ અને હોસ્પિટલ વર્તુળમાં પ્રસરી ગઈ હતી અને સ્મીમેર હોસ્પિટલની આબરૂનું લીલામ કરનારી આ ઘટના મધરાત્રે વરાછા પોલીસ મથકે પહોંચી હતી. જોકે થાઈ ગર્લે ફરિયાદ આપી ન હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેસિડેન્ટ તબીબ ઋત્વિક દરજી સામે આ પહેલા પણ પગલાં લેવાયેલા છે. તે છ મહિના માટે સસ્પેન્ડ પણ થઈ ચૂક્યો છે. Bureau report, S twenty four news, Surat.